મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, ઓછા ઓનર હોય, ગાડીમાં વીમો ફૂલ ચાલુ હોય, એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં હોય, સાવ ઓછી ફરેલી હોય અને એ ગાડીમાં પણ મિત્રો જો તમને લોન કરી દેવામાં આવે તો આજે એવી ઈકો ગાડીની મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. તો આવો જાણીએ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો જેથી કરી માહિતી પૂરેપૂરી તમને મળી શકે. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી મોડલની વાત કરીએ તો 2018નું મોડલ અને ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. આ ઈકો ગાડીમાં મિત્રો વીમો ફૂલ ચાલુ છે અને ફક્ત 92,000 કિલોમીટર ગાડી મિત્રો ફરેલી છે. ગાડી ફાઇવ સીટર એસી ગાડી છે અને એસી ગાડીમાં ચાલુ છે. ગાડીમાં બેટરી નવી નખાવેલી છે અને ગાડીની અંદર મિત્રો LED touch screen sound system છે. ગાડીના ટાયર સારા છે, કંપની કલર ગાડી છે અને એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશન અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો ઈકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી એમને ઈકો ગાડી ગમે તો તે પણ લઈ શકે. આ ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,85,000 રૂપિયામાં આ ઈકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ઈકો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે ગાડીની અંદર તમને લોન કરી દેવામાં આવશે. આ ગાડી તમને બોટાદની અંદર જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.